ગુડ મોર્નિંગ ગાઈઝ જય શ્રી કૃષ્ણ જય શ્રી- જય સિયારામ.
જય માતાજી.
હમ આજે પોતું મારે છે આ અને મેં પગલાં પાડું છું.
હા જો આ ઘરના પગલા પડે છે ને હું આ સાફ કરું છું. ગંદા હાફ.
તો થોડા પગલાં તો પાડવા પડે ને. ચોખ્ખું હતું તો એ પોતું મારે છે. તો પછી પગલાં પાડી અને પોતું મારે તો ઉલટું લેખે લાગે ને.
હું ચોખ્ખું હતું કેટલી માટી હતી પેલું ઘર તોડ્યું એટલે.
હા ઘર તોડ્યું તો તું તોડવા ગઈ હતી?
મેં નથી તોડાવ્યું પણ દૂર ના આવેલા તમે તો જો કેવી વાતો કરો છો.
હા વાહ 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 ધૂળ આવે.
ચલો જાઓ અંદર જાઓ અંદર જાઓ બાકી આલી સોડે. જાઓ.
ગંદી બધો ગંદુ ઉડાવે છે. સવાર સવારમાં જીમથી આવ્યો અને કામ કરો જો. આ બોટલ ભરવા પડે છે અહીં નહીં મૂકી રાખે છે. આ ત્રણ બોટલ ભર્યા આવડે મેં આવીને બાકી પાણી પીવાય ના રહે.
તે એમે તમે કઈ ઠંડુ પાણી પીવો છો?
એ ઠંડુ પીતો નહીં પણ કોઈ મહેમાન આવ્યા હતા તો જોવે ને. પણ સોરી તારા ત્રાસથી તો મહેમાન બી
મહેમાન મહેમાન કોઈ આવે નહીં આપણું.
તારા ત્રાસથી તો મહેમાન બી નહીં આવતા ને. નહીં આવતા સાચું નહીં આવતા. એના ત્રાસથી નહીં આવતા એની એ આ જો. એ જાતે વળી મહેમાન કે આઈને તૂટી પડે? તો કઈથી આઈને તૂટી પડે? તમારા સ્વભાવ આવો હોય તો? હસે છે પાછી. જીમ માટે મેં રેડી થઈ ગયો છું. ચાલો જોઈએ દિશા શું કરે છે હવે જવાન ટાઈમે મારો. હાય દિશા.
હાય.
શું કરે છે?
બસ જો આ ચા મૂકું છું.
આવડે તને?
મેં ઓફિસથી આવી ગઈ છું એટલે હવે ચા મૂકી શું આવડે આટલું રોજ નહીં પીવડાવતી તમે મને કોફી.
એ તો મેં મારી જાતે પી લઉં છું. જોજો કદી બોલતી હું.
હા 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 બોર્ડ આયા.
તો તું તું ક્યારે બનાવી આપે છે? એકચ્યુઅલી ટાઈમ એનો એવો છે પાંચ વાગે.
યે ફસાસી એમ એવું કર.
એનો ટાઈમ એવો છે. એ પસંદ એ આવે છે પાંચ વાગે મારે ચાર વાગે કોફી પીવી પડે છે ટાઈમ પ્રમાણે અને એ પાંચ વાગે છે એટલે હું મારી જાતે બનાવી દઉં છું અને મારા છોકરાનું ચા દૂધ બનાવી દઉં છું.
હા.
એમાંથી થોડી ચા જે બચી હતી હટ હટ દેખવા દે, હા. એમાંથી થોડી જે ચા બચી હતી એ પાછી એને એ જ ઉકાળે છે દિશા અને પછી કે મેં બનાવું છું.
તો ચા દૂધ મિક્સ હતું ને જયું. જયું આવે એટલે અ મારે જવાનું હોય અને મેં આવું એટલે જયું જવાનું હોય. હવાર હવારમાં મારે ઓફિસ સાડા દસ અગિયારનો ટાઈમ છે. તો જયું જીમથી એટલા વાગે નવ સાડા નવે આવે.
હમ.
અને મારે એવું થાય છે કે પછી એ ટાઈમે મારે ઓફિસ જવાનું હોય. એટલે ખાલી ખાવા જ જોડે રહીએ તોય અમે આટલા બધા લડીએ તમે વિચાર કરો. તો જોડે રહેતા હોય ટ્વેન્ટી ફોર સેવન જોડે રહેતા હોય તો હું હાલત થાય અમારી.
તો મુક્કો માર દઉં.
ફાઇટિંગ થાય હું જયુંનું મોઢું બી તોડ નાખું.
ઓ બા. આ બસ આટલા માટે આટલું બહુ છે પછી વાત કરશું હવે થોડું વધારે. ઓ.
જાઓ ચલો મિત્રો જય માતાજી.
શું કે છે ભદ્રા?
પપ્પા માટે બન બચ્યા છે એવું કે છે.
કેમ કેટલા બંધ ખાધા ભદ્રાએ?
હે?
ભદ્રાએ કેટલા બંધ ખાધા?
ભદ્રે લગભગ ને પાંચ ને બે સાત સાત બન ભદ્રે ખાધા. અને
મને બંધ ભાવતા નહીં.
એને ખબર જ છે કે પપ્પા માટે તો રોટલી બનાવવાની છે પાવભાજીમાં.
હમ.
પણ તોય તમારું જ પૂછે મારું પૂછે ને એને ખબર છે કે મમ્મી બંધ ભાવે છે મમ્મીને એવું.
પણ પપ્પાળો છે તમે શું કરું? પપ્પાળો.
હે ને ભદ્ર અહીંયા તોય.
ભદ્રા અહીંયા તો બેટા. મજા આવશે હો જોજો.
ઉભા રહો, મેં એને પૂછું.
બેટા તું હા પૂછ પૂછ.
મેં પૂછું. હે ભદ્રા, તું પપ્પાનું મન બચ્યા પપ્પા માટે એવું પૂછ્યું બરાબર, તો તને મમ્મીનો વિચાર ના આવ્યો?
પણ તું એ તો ખાઈ લીધું છે.
કઈ ખાધું?
ખાઈ લીધી ને ભાજી.
તે તો એકલી ભાજી ખાધી ને એકલી ગરમ ગરમ ખાવાનું મન થયું એટલે તો બન કઈ ખાધા મેં?
પણ મન ખાઈ ના લેતી તું.
પણ તો પછી પપ્પા માટે બચતા જ ના ને બન.
તો પછી એક જ ખાવાનો હતો.
હું એક જ ખાવાનો હતો.
બે ત્રણ.
પણ પપ્પાની તો રોટલી બનાવી બેટા.
બેટા તું પપ્પાડો છે કે મમ્મીડો છે?
પપ્પા.
એવું નહીં, પપ્પાની રોટલી બનાવી છે, તને ખબર તો છે કે પપ્પા આવું કશું આપણે બનાવીએ તો બન નહીં ખાતા, રોટલી જ બનાવડાવે છે અને મમ્મીને ડબલ મહેનત કરાવે, ખબર તો છે યાર તને, કેમ આવું કરે?
ડબલ મહેનત. સવારે તમે કઈ જમવાનું બનાવીને તૂટી પડ્યા હતા તે ડબલ મહેનત આવી ગઈ. હે બોલો છો જરા બોલો છો.
મેં જાઉં છું.
સવારે તો નહીં બનાવ્યું ને કાલે સવારે બી નહીં જ બનાવું છે.
અને અહીંયા એક વખત રોટલી હું બનાવવાની એમાં તો કઈ બધા ડબલ મહેનત ડબલ મહેનત. હા તારી ડબલ મહેનત કોચરી ઢોંગ.
સોરી બોલો આવડે ના
સોરી બોલો.
બોલો સોરી.
હું કે હે હું કે?
મૂકી દો નહીં તો બહુ મારીશ. એ આવું દાદી જશે ને તો આઈ બનશે તમારી જ.